ફ્રેન્ડ્સ, Vaghela Educationમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રચનાથી શરૂઆત કરીએ. તું રાખ ભરોસો ખુદ પર, શાને શોધે છે ફરિશ્તાઓ. તું રાખ ભરોસો ખુદ પર, શાને શોધે છે ફરિશ્તાઓ. આ પક્ષી પાસે ક્યાં હોય છે નકશાઓ, તો પણ શોધી લેશે રસ્તાઓ. બરાબર છે? તો મિત્રો, આપણને છે રસ્તા આપણે જાતે જ ગોતવાનો છે અને મહેનત પણ આપણે જાતે કરવાની છે.
મજા આયા.
સિલેબસ તમને આપેલો છે. અને મિત્રો, આ વખતે એનટીએ પરીક્ષા છે એ લેવાની છે તમારી બેલીફની અને પ્યુનની, ડીવાયએસએ છે અને ડ્રાઈવર છે, બધી જ પરીક્ષા કોણ લેશે મિત્રો? એનટી એજન્સી છે એ લેવાની છે. અને થોડુંક મિત્રો હાર્ડ નીકળી શકે તો આપણે તૈયારીમાં રહેવું જોઈએ કે આપણે છે થોડુંક મિત્રો તૈયારી વધારે કરવી જોઈએ, જેથી પરીક્ષામાં છે આપણે સારા ગુણ મળે અને મેરિટમાં આપણું નામ આવે અને આપણને ઓર્ડર મળે. અને મિત્રો, આજે આપણે જોવાનું છે વિશ્વાસ સિરીઝ નંબર 9. અને મિત્રો, એની અંદર આજે હું લાવ્યો છું bailiff model paper છે, ઓલ્ડ મોડેલ પેપર છે મિત્રો. એટલે કે મોડેલ પેપર તો ન કહી શકાય, પરંતુ જે બેલીફનું છે જૂનું પેપર છે, છેલ્લું જે લેવાયેલું છે, એની આપણે સમજૂતી સાથે આજે જોવાનું છે. તો ચાલો ચાલુ કરીએ મિત્રો, વિશ્વાસ સિરીઝ નંબર 9. અને મિત્રો, એ પહેલાં ચાલુ કરતાં પહેલાં જેને ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય ખાસ કરી લે, જેથી મિત્રો આવનારા વીડિયો તમને મળતા રહે, નોટિફિકેશન મળે તમને. ગયા વખતનું પ્રશ્નપત્ર સમજૂતી સાથે આપણે જોવાનું છે. ચાલુ કરીએ મિત્રો. પહેલો પ્રશ્ન, જેની અંદર મિત્રો જે જૂના પ્રશ્નો કરંટના હતા એ મિત્રો મેં છે એ હાલના પ્રશ્નો લઈ લીધેલા છે, એટલે મિત્રો તમને છે વધારે નોલેજ મળી રહે. સુનીતા અગ્રવાલ છે કયા રાજ્યના ન્યાયમૂર્તિ છે મિત્રો? તો સુનીતા અગ્રવાલ છે મિત્રો ગુજરાત રાજ્યના છે, હાઈકોર્ટના મિત્રો, ગુજરાત હાઈકોર્ટ છે એના મિત્રો કોણ છે? જજ છે. યાદ રાખજો, સુનીતા અગ્રવાલ છે. બીજો પ્રશ્ન, અરવલ્લી જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? મિત્રો, આ માટે હું સ્પેશિયલ એક વીડિયો લાવીશ, જેની અંદર છે હું મેપ દ્વારા તમને સમજાવીશ. તમારે છે બે વખત તમે દોરશો મેપ એટલે તમને છે આરામથી છે કયા જિલ્લાની હદ છે, કયા જિલ્લામાં સ્પર્શે છે તે બધું જ આવડી જશે મિત્રો. બરાબર? અરવલ્લી જિલ્લાના મિત્રો છે દાહોદ જિલ્લાની હદ સ્પર્શતી નથી, આની અંદર ઓપ્શન આપેલા હોય છે. અને મિત્રો, જે અત્યાર સુધીમાં પેપર લેવાયેલા છે હાઈકોર્ટ દ્વારા એ પ્રશ્નપત્ર પાછું આપતા નહોતા, એટલે વિદ્યાર્થીના સ્મૃતિ પ્રમાણે પ્રશ્નપત્ર છે. પોરબંદર જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? તો ગીર સોમનાથની. ઓપ્શન આપેલા પ્રમાણે કામ કરવાનું છે આમાં. વેલિંગ્ટન ડેમ કયા રાજ્યમાં આવેલો છે? તો વેલિંગ્ટન ડેમ છે મિત્રો જુનાગઢ છે મિત્રો, ત્યાં આવેલો છે. રાજ્ય નથી પરંતુ મિત્રો વેલિંગ્ટન ડેમ ક્યાં આવેલો છે એમ પૂછેલું છે, તો ક્યાં આવેલો છે મિત્રો? જુનાગઢમાં આવેલો છે. વેલિંગ્ટન ડેમ જુનાગઢ ખાતે છે. સીપુ બંધ કયા રાજ્યમાં આવેલો છે? તો મિત્રો સીપુ બંધ છે એ ગુજરાત રાજ્યમાં આવેલ છે. અને મિત્રો સીપુ નદી ક્યાંથી નીકળે એ પણ તમને ખબર હોવી જોઈએ. સીપુ નદી છે ક્યાંથી નીકળે એ પણ તમને ખબર હોવી જોઈએ. સીપુ નદી છે મિત્રો બનાસ નદીની ઉપનદી છે. પહેલાં તો યાદ રાખો, જે બનાસ નદી છે એની ઉપનદી સીપુ છે. અને મિત્રો સીપુ નદી છે બનાસકાંઠામાં આવેલી છે અને ગુજરાતમાં એ બંધ આવેલો છે સીપુ બંધ. અને મિત્રો સીપુ નદી ક્યાંથી નીકળે છે? તો સીપુ નદી મિત્રો રાજસ્થાનના સિરોહી જિલ્લો છે, સિરોહી જિલ્લો અને સિરવણ ડુંગરમાંથી છે એ સીપુ નદી નીકળે છે. યાદ રાખી લેજો ખાસ. એના પછી છઠ્ઠા પ્રશ્નની વાત કરીએ.
ઉબેર કપ શાની સાથે સંકળાયેલો છે? તો ઉબેર કપ મિત્રો છે બેડમિન્ટન સાથે સંકળાયેલો છે. ભારતના સંરક્ષણ મંત્રી કોણ છે? તો મિત્રો મેં હાલના લઈ લીધેલ, કેમ કે જે તે સમયે અલગ હતા, અત્યારે હાલના લઈ લીધેલા છે કારણ કે તમને વધારે નોલેજ મળી રહે એ માટે. તો ભારતના સંરક્ષણ મંત્રી છે મિત્રો હાલના કોણ છે? રાજનાથસિંહ છે. કોણ છે? રાજનાથસિંહ. ભૂમિદળના વડા કોણ છે? મિત્રો ત્રણે ત્રણ દળના વડા તમને ખબર હોવી જોઈએ. મેં ત્રણે ત્રણના આપી દીધા છે, ન આવડતો હોય લખી લેજો અને યાદ રાખી લેજો, ભૂલવું જ ન જોઈએ. ભૂમિદળના વડા છે મિત્રો એ મનોજ કુમાર હતા, એની જગ્યાએ મિત્રો હમણાં જ તે નવા નિમાયા છે ભૂમિદળના વડા એટલે ચીફ ઓફ આર્મી છે. કોણ છે? ઉપેન્દ્ર ત્રિવેદી. કોણ છે? ઉપેન્દ્ર ત્રિવેદી મિત્રો, ત્રિવેદી એ મિત્રો ભૂમિદળના વડા છે. ચીફ ઓફ નેવી નવેલ એટલે મિત્રો છે ચીફ ઓફ નેવલ છે, એના વડા મિત્રો કોણ છે? તો કે દિનેશ કુમાર ત્રિપાઠી છે. અને મિત્રો એર માર્શલ એટલે કે ચીફ ઓફ એર એ મિત્રો છે કોણ છે? વિવેક રામ ચૌધરી છે. કોણ છે? વિવેક રામ ચૌધરી. ત્રણે ત્રણ તમને મોઢે હોવા જોઈએ. આર્મીના કહે તો ઉપેન્દ્ર ત્રિવેદી, નેવીના કહે તો દિનેશ કુમાર ત્રિપાઠી અને એરના કહે તો વિવેક રામ ચૌધરી. યાદ રાખી લેજો. હાલના સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ કોણ છે મિત્રો? તો હાલના સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ છે મિત્રો ધનંજય why we Chandrachud. મિત્રો યાદ રાખજો, ધનંજય વાય ચંદ્રચૂડ છે. Why we Chandrachud પણ લખેલું છે, યાદ રાખી લેજો. ધનંજય why we Chandrachud, બરાબર. સુપ્રીમ કોર્ટના હાલના ન્યાયાધીશ. સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યારે થઈ પણ ખબર હોવી જોઈએ. 28 જાન્યુઆરી 1950માં છે સુપ્રીમ કોર્ટની છે સ્થાપના થઈ હતી. અને સુપ્રીમ કોર્ટ છે ભારતની અંદર ન્યૂ દિલ્હી ખાતે તિલક માર્ગ છે ત્યાં આવેલી છે સુપ્રીમ કોર્ટ, એ પણ ખબર હોય છે. સુપ્રીમ કોર્ટમાં હાલના ન્યાયાધીશની સંખ્યા છે 33 + 1, મુખ્ય એક અને બાકીના અન્ય છે 33 ન્યાયાધીશ હોય છે. અને મિત્રો સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની છે એ મિત્રો નિવૃત્તિ વય કેટલી હોય છે? 65 વય હોય છે, એ પણ તમને ખબર હોવી જોઈએ. અને સુપ્રીમ કોર્ટ છે કયા અનુચ્છેદ અંતર્ગત આવે છે? સુપ્રીમ કોર્ટ 124 અનુચ્છેદ નંબર 124 અંતર્ગત આવે છે. અને મિત્રો હાઈકોર્ટ પૂછે તો કયા અનુચ્છેદમાં આવે હાઈકોર્ટ, એ પણ કહ્યું છે. એ મિત્રો આવે છે 214 અનુચ્છેદ અંતર્ગત હાઈકોર્ટ આવે છે બંધારણના. તો મિત્રો આ બધી માહિતી તમને ખબર હોવી જોઈએ. હીરા ભાગોળ છે, હીરા ભાગોળની વાવ ક્યાં આવેલી છે? તો હીરા ભાગોળની વાવ છે મિત્રો ડભોઈ વડોદરા ખાતે આવેલી છે, યાદ રાખી લેજો. 11મો પ્રશ્ન, અડીકડીની વાવ ક્યાં આવેલી છે? અડીકડીની વાવ ને નવઘણ કૂવો, જે ન જોયો એ જીવતો મુવો, કહેવત છે મિત્રો. એ જુનાગઢમાં આવેલી અડીકડીની વાવ. માઉસની કી બદલવા કયો ઓપ્શન મિત્રો? માઉસની કી ગમે એ વસ્તુ બદલવી હોય કમ્પ્યુટરની અંદર તો ક્યાં જવું પડે છે? કંટ્રોલ પેનલની અંદર જવું પડે છે. ઉમરગામ મિત્રો તાલુકો છે, ઉમરગામ તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? ઉમરગામ, ઉમરગામ કયો, પારડી કયો, કપરાડા કયો, કપરાડા કયો, પારડી, ઉમરગામ.
વાપી, આ બધા મિત્રો છે એ ક્યાં આવેલા છે? વલસાડના મિત્રો તાલુકા છે, બરાબર. એના પછી મિત્રો ગણિત છે એ દર વખતે મિત્રો કોર્ટ પૂછે છે, ઇઝી જ પૂછે છે. અને મિત્રો આની અંદર જુઓ તમે ગણિત કેવું પૂછ્યું છે, 0.2 છેદમાં 0.02. તો આપણને ખબર જ છે અહીં મીંડું મીંડું કટ થઈ જવાનું છે, પોઈન્ટ નીચે છે એટલે 1 પોઈન્ટ શું આવે મિત્રો આવવાનું છે, તમારો જવાબ કેટલો આવવાનો છે? 1/10 તમારો જવાબ આવવાનો છે મિત્રો. આની અંદર તમારે કરવું હોય તો આવી રીતે કરી શકાય, ઉપર 2 લખાય, નીચે 10 લખાય. પછી મિત્રો ગુણાકારમાં 2 અને ઉપર કેટલા થઈ જશે? 100 થઈ જશે. તો આ મીંડું મીંડું કટ થશે, અહીં 2 2 ઉડી જશે, એટલે જવાબ કેટલો આવવાનો છે મિત્રો? તમારો 10 જવાબ આવવાનો છે. તમે જોઈ શકો જવાબ કેટલો આવશે મિત્રો? 10 જવાબ આવવાનો છે, બરાબર. એના પછીની વાત કરીએ મિત્રો ઉત્તર પશ્ચિમનો ખૂણો. હવે મિત્રો આ તમને ખૂણો સમજાવી દઉં, ખાસ ખૂણાઓનું તમને જ્ઞાન હોવું જોઈએ, બરાબર. મિત્રો આ બધા પ્રશ્નો સ્મૃતિ આધારિત છે, ગણિતમાં ભૂલ હોઈ શકે છે, એટલે મિત્રો જે પ્રશ્નો છે ગણિતના છે કયો ટોપિક પૂછ્યો છે એમાં જ ખાસ ધ્યાન રાખજો, બરાબર. ઉત્તર પશ્ચિમનો ખૂણો મિત્રો આપણે દિશાનું જ્ઞાન પહેલાં હોવું જોઈએ. ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. મિત્રો આમાં યાદ રાખો વા ઈ અ ન, હું યાદ રાખવાનું છે વા ઈ અ ન, આટલું યાદ રહી ગયું. તો કે વાય ન, વાય એટલે મિત્રો દારૂ પણ થાય છે, આપણે યાદ રાખવાનું છે પરીક્ષાલક્ષી વા ઈ ન. આ છે વાયવ્ય, ઈશાન, અગ્નિ અને નૈઋત્ય. વાયવ્ય, ઈશાન, અગ્નિ અને નૈઋત્ય. આ શું છે? ન છે, નૈઋત્ય. હવે મિત્રો તમને ઉત્તર પશ્ચિમનો ખૂણો પૂછ્યો છે, તો ઉત્તર પશ્ચિમ અહીંયા થાય છે, એની વચ્ચે કયો ખૂણો આવે છે? વાયવ્ય આવે છે. તમને ગમે એ ખૂણો પૂછી શકે છે. ઉત્તર પૂર્વ પૂછે તો ઈશાન આવે, પૂર્વ દક્ષિણ, સોરી મિત્રો દક્ષિણ પૂર્વ પૂછે તો અગ્નિ આવે અને દક્ષિણ પશ્ચિમ પૂછે તો નૈઋત્ય ખૂણો આવશે, બરાબર. એના પછીના પ્રશ્નની વાત કરીએ 16મા પ્રશ્નની, નાથુલા ઘાટ, શિપકીલા ઘાટ, શિપકીલા, નાથુલા ઘાટ, શિપકીલા ઘાટ બધા મિત્રો ક્યાં આવેલા છે? મિત્રો નાથુલા, શિપકીલા ઘાટ મિત્રો ક્યાં આવેલા છે? તો આ બધા ઘાટ છે મિત્રો ચીન અને મિત્રો આપણા ભારતના પ્રદેશ પણ અડે છે સિક્કિમ. કયો? સિક્કિમ. એની વચ્ચે મિત્રો છે સિક્કિમ, એની વચ્ચે ને ચીન, એની વચ્ચે છે નાથુલા ઘાટ ને શિપકીલા ઘાટ આવેલો છે. એક ઓપ્શનની અંદર સિક્કિમ હોય તો પણ સાચું છે. એના પછી હાલના ગુજરાતના મહેસૂલ મંત્રી કોણ છે? તો મિત્રો મહેસૂલનો હવાલો હાલમાં સંભાળે છે ભૂપેન્દ્ર પટેલ, યાદ રાખી લેજો. એના પછી ગાંધીજીનો પ્રથમ આશ્રમ કયો હતો? મિત્રો ગાંધીજી જ્યારે છે દક્ષિણ આફ્રિકાથી પરત આવ્યા હતા 1915ની અંદર, ક્યારે? 1915ની અંદર, ત્યારે કોચરબ આશ્રમની સ્થાપના કરી હતી, બરાબર. કોચરબ આશ્રમને એનો આશ્રમ બનાવ્યો હતો. એના પછી મિત્રો સાબરમતી આશ્રમ, સાબરમતી આશ્રમ, જેને સત્યાગ્રહ આશ્રમ તરીકે પણ ઓળખવામાં, સહસનો પ્રાસ સાબરમતી આશ્રમ સત્યાગ્રહ આશ્રમ પણ કહેવાય છે. એની સ્થાપના 1917માં કરી હતી મિત્રો. 17 મે 1917ની અંદર સાબરમતી આશ્રમની સ્થાપના થઈ હતી. કોમ્પ્યુટરને ટર્ન ઓફ કરતા ડેટાનો સંગ્રહ મિત્રો ક્યાં થાય છે? તો કોમ્પ્યુટરને ટર્ન ઓફ કરતા મિત્રો ડેટાનો સંગ્રહ છે મિત્રો સેકન્ડરી સ્ટોરેજ ડિવાઇસમાં થાય છે, યાદ રાખી લેજો. રાણકી વાવ કોણે બંધાવી હતી મિત્રો? રાણકી વાવ છે રાણી ઉદયમતીએ બંધાવી હતી. સાવ ઈજી પ્રશ્ન હતો. પરમાણુ બાબતે અમેરિકા છે મિત્રો. આ મિત્રો કેનો પ્રશ્ન છે? કરંટનો પ્રશ્ન છે, બરાબર. આ પ્રશ્ન નહીં લઈએ આપણે. પારસીઓ કયા સ્થળે ઉતર્યા હતા મિત્રો? પારસીઓ કયા બંદરે ઉતર્યા હતા? તો મિત્રો બંદર છે કયું છે? સંજાણ બંદર. કયું છે? સંજાણ બંદર. બૌદ્ધ ધર્મનો ગ્રંથ કયો છે મિત્રો? તો આમાં યાદ રાખી લખાય બોત્રી. હું યાદ રાખવાનું? બોત્રી અને જેક. હું યાદ રાખવાનું? બૌદ્ધ ધર્મનો પવિત્ર ગ્રંથ પૂછે તો ત્રિપિટક, અને મિત્રો જૈન ધર્મનો પવિત્ર ગ્રંથ પૂછે તો કલ્પસૂત્ર. કયો? કલ્પસૂત્ર. બે ધર્મનું ખબર હોવી જોઈએ. બૌદ્ધ ધર્મનું પૂછે તો ત્રિપિટક અને જૈન ધર્મનું પૂછે તો કલ્પસૂત્ર. એના પછી મિત્રો અહીં ગણિતનો મિત્રો છે ગુણાકારનો પ્રશ્ન આપેલો છે, પણ થોડો પોઈન્ટવાળો છે, પણ પ્રશ્ન કેવો છે? ઈજી છે સાવ. જોઈએ આપણે. 63 ગુણ્યા 37 તો 2331 થાય છે. અને મિત્રો અહીં કેટલા આપેલા છે? પોઈન્ટ આપેલા છે. જો મિત્રો અહીં બે પોઈન્ટ કપાય છે, બે અંક પછી પોઈન્ટ આપેલો છે, અહીં એક અંક પછી પોઈન્ટ આપેલો છે, એટલે છેલ્લા ત્રણ આંકડા પછી પોઈન્ટ આવવાનો છે. તો મિત્રો ગુણાકાર તો હરખો છે, પણ પોઈન્ટ ભેળવેલા છે, બીજું કાંઈ છે નહીં. એટલે મિત્રો રકમ લખી નાખીએ. આ રકમ છે 63 ગુણ્યા 37 કરીએ એટલે મિત્રો ત્રણ પોઈન્ટ કપાય છે, એટલે અહીં 2.331 આપણો જવાબ બનશે. જુઓ તમે. એના પછી કઈ સંખ્યાના 25%ના 25% 25 થાય મિત્રો? તો 400ના 25% કરો એટલે 100 થાય અને 100ના 25% કરો એટલે 25 જવાબ આવે. મિત્રો જવાબ આવી ગયો છે, બરાબર. ઓપ્શનમાં તમને ઓપ્શન આપેલા છે એ મુજબ તમારે કામ કરવાનું છે. એના પછી મિત્રો છવ્વીસો પ્રશ્ન વાત કરીએ જીડીપી. જીડીપીનું ફૂલ ફોર્મ થાય છે મિત્રો ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ. શું થાય છે? Gross domestic product. તમે જોઈ શકો છો મિત્રો આ પ્રશ્ન કેનો છે? અર્થશાસ્ત્રનો છે, અર્થશાસ્ત્ર. હવે તમને પરીક્ષામાં જીકે કહી દે ને એટલે બધું આવી જાય, એટલું યાદ રાખી લેજો, બરાબર. અર્થશાસ્ત્રનો પ્રશ્ન છે. એના પછીના પ્રશ્નની આપણે ચર્ચા કરીએ. કમ્પ્યુટરને રિફ્રેશ કરવા માટેની કી કઈ છે? કમ્પ્યુટરને રિફ્રેશ કરવા માટેની કી છે F5. કઈ છે? F5. જે મારા મોડેલ પેપર જોવે છે અને બારે બાર ફંક્શન કી આવડતી છે. F1થી F12 સુધી ફંક્શન કી આવડતી હશે, કારણ કે હું દર વખતે આ ટોપિક લઉં છું, બરાબર. એના પછી પ્રશ્નની વાત કરીએ આપણે. પાચનની શરૂઆત ક્યાંથી થાય? તો પાચનની શરૂઆત છે મુખથી થાય, કારણ કે લાળ ભળે આપણે છે, લાળ છે આપણે મુખમાં કોળીઓ નાખીએ ત્યારે મુખની અંદરથી જ પાચનની શરૂઆત થઈ જતી હોય છે, કારણ કે એ લાળ રસ છે એમાં ભળતો હોય છે. કેસ્કોગ્રાફની શોધ કોને કરી? તો કેસ્કોગ્રાફની શોધ મિત્રો જગદીશચંદ્ર બોઝે કરી. કોને કરી? જગદીશચંદ્ર બોઝે. સાચી જોડણી જણાવો. તો સાચી જોડણી મિત્રો છે ભૂલ ભૂલામણી. ભૂલ ભૂલામણી યાદ રાખી લેજો. જોડણી હંમેશા 2 થી 3 વાર લખવી એટલે યાદ રહી જશે, બરાબર.
એના પછી 31મા પ્રશ્નની વાત કરીએ, સાચી જોડણી. તો પરિશિષ્ટ મિત્રો આમ લખાય, પરિશિષ્ટ, બરાબર, પરિશિષ્ટ. કોમ્પ્યુટર જ્યારે સામાન્ય પ્રોગ્રામ બંધ ન થાય તેને બંધ કરવા માટેની મિત્રો શોર્ટકટ કી. ટૂંકમાં કોઈ પણ પ્રોગ્રામ ચાલુ હોય, એક્સેલ હોય, વર્ડ હોય, માઇક્રોસોફ્ટ ઓફિસ હોય, ના માઇક્રોસોફ્ટ ઓફિસના ગમે એ સોફ્ટવેર હોય, બરાબર, સોરી એપ્લિકેશન, આમ તો એને પ્રોગ્રામ જ કહેવાય છે. તો એ પ્રોગ્રામ ગમે એ બંધ કરવા માટે શું એને, સોરી મિત્રો, શોર્ટકટ કી કઈ છે? તો કંટ્રોલ પ્લસ અલ્ટર પ્લસ ડિલેટ કરો એટલે મિત્રો શું થઈ જશે? બધા પ્રોગ્રામ બંધ થઈ જાય અને કેની આવી જશે? તો ટર્ન ઓફનો ઓપ્શન આવી જાય, ટર્ન ઓફ એટલે કોમ્પ્યુટર બંધ કરવાનો, શટડાઉનનો ઓપ્શન આવી જશે, બરાબર, કંટ્રોલ પ્લસ અલ્ટર પ્લસ ડિલેટ. પરંતુ મિત્રો તમારે કોઈ પણ પ્રોગ્રામમાંથી બહાર નીકળી જવું હોય તો એની માટે શોર્ટકટ છે અલ્ટર પ્લસ F4, alt plus F4. કઈ શોર્ટકટ છે? Alter plus F. કમ્પ્યુટરની અંદર કોઈ પણ પ્રોગ્રામ ચાલુ હોય, એક્સેલ હોય, વર્ડ હોય ને બંધ કરવું હોય તો અલ્ટર પ્લસ F4 કરો એટલે બંધ થઈ જાય, બહાર નીકળી જાવ તમે, બરાબર. પરંતુ કોઈ પણ સામાન્ય પ્રોગ્રામને બંધ ન થાય એટલે ટૂંકમાં કોમ્પ્યુટર હેંગ થઈ ગયું હોય તો આપણે એને ચાલુ કરવું હોય પાછું તો કંટ્રોલ પ્લસ અલ્ટર પ્લસ ડિલેટ કરો એટલે મિત્રો કોમ્પ્યુટર ટર્ન ઓફ થઈ જાય, શટડાઉન, અને પાછું રિસ્ટાર્ટ થઈ જશે, બરાબર. એના પછી 33મો પ્રશ્ન, વીવીપેટનું ફૂલ ફોર્મ મિત્રો આપવાનું છે. Voter verifiable paper audit trail, most important છે. Voter verifiable paper audit trail full form છે. પોઇન્ટરને શેના પર લઈ જવામાં આવે તેનો આકાર હાથ જેવો થઈ જાય છે મિત્રો, તો હાઇપરલિંક. અને હાઇપરલિંકનો કલર કેવો હોય છે? વાદળી હોય છે, એ પણ યાદ રાખી લો. હાઇપરલિંકનો કલર કેવો હોય છે? વાદળી એટલે કે બ્લુ હોય છે. નરસિંહ મહેતાનું જન્મસ્થળ મિત્રો કયું છે? તળાજા છે, જિલ્લો ભાવનગર. હવે મિત્રો એના પછીના પ્રશ્નની વાત કરીએ આપણે 36મા પ્રશ્નની. મહિલા કુલી ધરાવતો મિત્રો રેલવે સ્ટેશનની અંદર મહિલા કુલી ધરાવતો એકમાત્ર જિલ્લો છે કયો છે? ભાવનગર જિલ્લો છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાયો હતો ત્યારે હું હતો, મહિલા કુલી ધરાવતો એકમાત્ર જિલ્લો કયો છે? તો ભાવનગર જિલ્લો છે, ત્યાં મહિલા કુલી જોવા મળે છે. એના પછી CSMCRI સંસ્થા ક્યાં આવેલી છે? તો Central Salt Marine Chemical Research Institute મિત્રો ક્યાં આવેલ છે? ભાવનગર જિલ્લામાં આવેલ છે. નાયકા અને ધોળી ધજા બંધ છે કઈ નદી પર છે? તો એ નદી છે મિત્રો ભોગાવો નદી છે, ભોગાવો નદી, નાયકા અને ધોળી ધજા બંધ. વેણુ એટલે શું થાય મિત્રો? તો મિત્રો આ છે મિત્રો છે તળપદા રૂપનું શિષ્ટરૂપ આપવાનું છે. વેણુ શબ્દ એટલે રેતી થાય છે, યાદ રાખી લેજો. રાજ્યના બંધારણીય વડા પૂછે તો કોણ થશે મિત્રો? રાજ્યના બંધારણીય વડા છે રાજ્યપાલ છે. કોણ છે? રાજ્યપાલ છે. એના પછીના પ્રશ્નની વાત કરીએ 41મા પ્રશ્નની, ગુજરાતની વિધાનસભાની સીટો કેટલી છે? ગુજરાતની વિધાનસભાની સીટો 182 છે, પરંતુ જ્યારે ગુજરાતની સ્થાપના થઈ ત્યારે વિધાનસભાની સીટો 132 હતી. કેટલી હતી? 132 હતી. પચ્છમ બેટ, ખદીર બેટ, આ બધા બેટ ક્યાં આવેલા છે મિત્રો? કચ્છની ઉત્તર ધારમાં આવેલા છે, યાદ રાખી લેજો. આ કચ્છની અંદર ઘણા બેટ આવેલા છે, ઉત્તર ધાર, મધ્ય ધાર અને દક્ષિણ ધારમાં કયા કયા બેટ આવેલા છે તમને ખબર હોવી જોઈએ કચ્છની અંદર. એના પછી કમ્પ્યુટરનો કોઈ પણ સોફ્ટવેર બંધ કરવા માટેની શોર્ટકટ મેં તમને વાત કરી હતી, alt plus F4, alt plus F4.
કોમ્પ્યુટર કોઈ પણ સોફ્ટવેર બંધ થઈ જાય, બરાબર? 2400નું 10% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થાય છે? 2400ના મેં તમને મિત્રો શોર્ટકટ આપેલી છે, ટ્રાયંગલ રૂલ તમને કીધેલો છે. ટ્રાયંગલ રૂલની અંદર પહેલાં બે આરે ગુણાકાર કરવાનો, પછી એક આરે ગુણાકાર કરવાનો. તો ટ્રાયંગલ રૂલ એ રીતનો છે, પહેલાં બે આરે પછી એક આરે. તો જોઈએ 2400નો 10% કાઢીએ એટલે કેટલા થાય? 240 થાય. અને 240ના 10% કાઢો એટલે કેટલા થાય છે? તો કે 24 થાય છે. અને બે વડે ગુણો અને આને એક વડે, અને બે વડે અને એક વડે, બરાબર? ગુણાકાર કરીએ આપણે. આનો મિત્રો સરવાળો થાય છે 24 દુ 48 એટલે 480 થાય છે. અને પછી મિત્રો આમાં થાય છે 24ના 24. અને મિત્રો આ બંનેનો સરવાળો કરો, 480 પ્લસ 24 એટલે 500 પ્લસ 4 એટલે 504 જવાબ આવે છે. તમને એમ થાય સાહેબ બે વડે ગુણાકાર કેમ કરે, એક વડે ગુણાકાર કેમ કર્યા? તો ચાલો આ સાથે સમજાવી જ દઉં, ઘણાને કન્ફ્યુઝન થશે પાછું. આ કેમ આવ્યો ટ્રાયંગલ રૂલ? અને ચક્રવૃદ્ધિ વ્યાજનો દાખલો ગણવો સાવ ઈઝી છે મિત્રો. ટ્રાયંગલ રૂલ આ છે, એક આ ટ્રાયંગલ રૂલ છે. ચક્રવૃદ્ધિ વ્યાજ કાઢવાનું ત્યારે પહેલાં સાદું વ્યાજ કાઢી નાખવાનું તમારે. આ ટ્રાયંગલ રૂલ છે મિત્રો. આને આ 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ કાઢવાનું તો આ ગુણાકાર કરવાનો, 3 વર્ષનું કાઢવું હોય, 4 વર્ષનું કાઢવું હોય તો પહેલાં બે આરે પછી એક આરે. તો 3 વર્ષનું કાઢવું હોય તો પહેલાં પહેલી રકમને 3 3 આરે ગુણાકાર, બીજી રકમને 3 આરે ગુણાકાર અને ત્રીજી રકમને એક આરે ગુણાકાર. એ રીતે ગુણાકાર તમારે કરવાનો છે. પહેલાં સાદું વ્યાજ કાઢવાનું. 10% કીધું હોય ને, ધારો કે આમાં 3 વર્ષનું કીધું હોત તો હું શું કરત? તો મિત્રો 2400નો 10% કાઢો તો એના કેટલા થાય? 240. બીજા વર્ષમાં પાછા 240ના 10% કાઢો 24. પછી મિત્રો આના પાછા 10% કાઢે તો કેટલા થાય? 2.4. શું થાય? 2.4. અને મિત્રો આ ગુણાકાર કરત, પહેલાં 3 વર્ષનું હોય તો 3 3 ને 1 એમ ગુણાકાર કરત, બરાબર? આગળ વધીએ. શ્રીકાંત છે મિત્રો, કે શ્રીકાંત કઈ રમત સાથે સંકળાયેલ છે? કે શ્રીકાંત છે મિત્રો બેડમિન્ટન રમત સાથે સંકળાયેલ છે. કઈ રમત સંકળાયેલ છે? બેડમિન્ટન. બેડમિન્ટન રમત સાથે છે કે શ્રીકાંત છે એ સંકળાયેલ છે. એના પછીના પ્રશ્નની વાત કરીએ મિત્રો આપણે 46મા પ્રશ્નની, એશિયન ચેમ્પિયનશિપની જીત મિત્રો. આ મિત્રો કરંટનો પ્રશ્ન છે. કેનો છે? કરંટનો, જે તે સમયે પૂછાયેલો હતો, તો આપણે કરંટ લક્ષી જોવાનું છે. તનુજાનો વિરોધી, તનુજા એટલે મિત્રો દીકરી થાય. શું થાય? તેનો વિરોધી શું થાય છે? દીકરો. શું થાય છે? દીકરો. ઔરંગઝેબનું જન્મસ્થળ ચવાઈ ગયેલો પ્રશ્ન વારાઘડે પૂછાય છે. અમે કોર્ટમાં હવે આ વખતે એનટી આવી છે એટલે કે નક્કી ન કહી શકાય. દાહોદ. એક જ મતદાન ધરાવતું મતદાન કેન્દ્ર મિત્રો કયું છે? જુનાગઢનું બાણેજ છે. કયું છે? જુનાગઢ બાણેજ. ચૂંટણી કમિશનર મિત્રો, હાલના ચૂંટણી કમિશનર કોણ છે? યાદ રાખી લો, સંજય પ્રસાદ છે. કોણ છે? સંજય પ્રસાદ. જે તે સમયે અલગ હતા, મેં હાલનું લીધેલું છે સંજય પ્રસાદ, યાદ રાખી લેજો. હાલના ચૂંટણી કમિશનર સંજય પ્રસાદ છે. એના પછીના પ્રશ્નની વાત કરીએ 51ના પ્રશ્નની, 100, 90, 75, 55, 30. અને મિત્રો જવાબ કંઈક 0 આવતો હશે. આ છે સિરીઝ છે, એટલે સિરીઝ આપણે ખાસ કરવાની છે સિરીઝ. એના પછીના પ્રશ્નની વાત કરીએ, 36 અને કઈ સંખ્યા વડે ભાંગવાથી પૂર્ણ ઘન બને? તો મિત્રો આ છે એ મિત્રો વર્ગ અને વર્ગમૂળ ઘન ઘનમૂળનો પ્રશ્ન છે, એ પણ આપણે કરવાનો છે. એના પછીની વાત કરીએ આપણે, આકાશે એક પેન ધરતીને 20% નફો ચડાવીને વેચી, ધરતીએ પાતાળને 25% નફો ચડાવીને વેચી. તો મિત્રો આ કયો પ્રશ્ન છે? નફો ખોટનો, એટલે પ્રોફિટ એન્ડ લોસનો પ્રશ્ન છે. તો પ્રોફિટ એન્ડ લોસ ચેપ્ટર આપણે કરવાનું થાય છે, યાદ રાખજો. એના પછી એક કોઠારમાં 6 માણસો, એવો કંઈક પ્રશ્ન પૂછાયો હતો. મિત્રો આ સ્મૃતિ આધારિત પ્રશ્નો છે, એટલે આ પ્રશ્નમાં 100% ભૂલ હોવાની સંભાવના છે. ઘણા વિદ્યાર્થીઓને યાદ રહેવું હોય ન રહેવું હોય, એ માટે આપણે યાદ રાખશું મિત્રો. આ કોઠારવાળો 6 માણસો કામ એટલા દિવસમાં એટલું કામ કરે. તો આ મિત્રો કયો પ્રશ્ન છે? ટાઈમ એન્ડ વર્કવાળો પ્રશ્ન છે, ટાઈમ એન્ડ વર્ક. ઓકે, સમય કામ અને મહેનતાણું જેને કહી શકાય એ ચેપ્ટર છે, એનો પ્રશ્ન છે, આપણે એ પણ કરશું બધા. સૌપ્રથમ ટેલિવિઝન કેન્દ્ર ખેડા જિલ્લાનું પીજ ખાતે 1975, ભૂલાવવું ન જોઈએ. ઓકે, ખેડા જિલ્લાના પીજ ખાતે ટેલિવિઝન કેન્દ્ર ચાલુ થયું હતું, ખેડા જિલ્લો. એના પછીના પ્રશ્નની વાત કરીએ આપણે, 56મો પ્રશ્ન, નર્મદા ડેમ છે એ સાધુ બેટ ખાતે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલ છે ત્યાં મિત્રો નર્મદા ડેમ આવેલો છે, યાદ રાખી લેજો. વિશ્વ યોગ દિવસ 21 જૂન. ગુજરાતનું ચેરાપુંજી એટલે કપરાડા. ટકાવારીનો મિત્રો દાખલો પૂછાણો હતો, ટકાવારીનો દાખલો આપણે ટકાવારી ચેપ્ટર આપણે કરવું પડશે. એક સાયકલવાળો એ પણ ટકાવારીવાળો દાખલો હતો, એટલે કે પ્રોફિટ એન્ડ લોસનો દાખલો હતો, એ પણ આપણે પ્રોફિટ એન્ડ લોસના મિત્રો છે અને મારું માનો તો 4થી 5 માર્કના મિત્રો દાખલા પ્રોફિટ એન્ડ લોસના છે, ગયા વખતના બેલીફમાં પૂછાયા હતા. એને 61મા પ્રશ્નની વાત કરીએ, વિસ્તારની દ્રષ્ટિએ નાનું રાજ્ય કયું છે? તો વિસ્તારની દ્રષ્ટિએ નાનું રાજ્ય ગોવા છે. તો મોટું રાજ્ય પૂછે તો મિત્રો યાદ રાખજો રાજસ્થાન છે. કયું છે? વિસ્તારની દ્રષ્ટિએ રાજસ્થાન મોટું. વલ્લભભાઈ પટેલનો જન્મ છે ક્યાં થયો હતો મિત્રો? નડિયાદ ખાતે જન્મ થયો હતો. મુખ સેવક કે બોરિંગવાળા મહારાજ કે બોરિંગ વાળા મહારાજ કે મહારાજ કે પછી મુઠ્ઠી ઉચેરો માનવી કે મુઠ્ઠી ઉચેરો માનવી. તો આ બધા મિત્રો ઉપનામ કોના છે? રવિશંકર મહારાજના છે. રવિશંકર મહારાજની અટક મિત્રો વ્યાસ છે, પણ યાદ રાખી નાખજો, વ્યાસ છે, રવિશંકર વ્યાસ છે. ચુકાદાઓ લોકોને સમજાય તેવા હોવો જોઈએ. ચુકાદાઓ લોકોને સમજાય તેવા હોવા જોઈએ, આ કથન કોનું છે મિત્રો? શ્રી જગદીશસિંહ ખેરનું છે. કોનું છે? જગદીશસિંહ ખેરનું. મિત્રો ગમે એ પરીક્ષા હોય એવા મિત્રો 4-5 પ્રશ્નો હોય જ છે જે કોઈ ન આવડતા હોય, જે કોઈ એટલે કોઈ ન આવડતા, બરાબર? એ પ્રશ્ન આપણને આવડે એટલે આપણે સમજી લેવું આપણે ભાગ્યશાળી છીએ. પાવર પોઈન્ટનો એક પ્રશ્ન હતો, એટલે કે માઇક્રોસોફ્ટ વર્ડનો, માઇક્રોસોફ્ટ વર્ડ આપણે આખું કરવું પડશે, એનો પ્રશ્ન એક હતો, એ પણ યાદ રાખી લેજો. એના પછીની વાત કરીએ આપણે, સાપુતારા છે કઈ પર્વતમાળામાં આવેલ છે? પર્વતમાળા પૂછેલી છે, પર્વતમાળા. તો સાપુતારા છે સહ્યાદ્રી પર્વતમાળામાં આવેલ છે. કહેવત પૂછેલી હતી, જીવ બેઠો બેઠો આવી કહેવત પૂછેલી હતી. એના પછી ગાંધીજીનો જન્મ પૂછ્યો હતો, 2 ઓક્ટોબર 1869માં ગાંધીજીનો જન્મ થયો હતો. મોટું ગામતરું કરવું મિત્રો, કહેવતનો અર્થ મરણ પામવું થાય. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા, તો મિત્રો આ કથન કોનું છે? તો ઇકબાલનું છે, ઇકબાલનું છે, યાદ રાખી લેજો. એના પછીની વાત કરીએ આપણે 71મા પ્રશ્નની. તો મિત્રો આની અંદર છે આ મિત્રો પ્રશ્ન સિરીઝ સાવ ઈજી છે. 4 આપેલા છે, ભાઈ 7 છે, 11 છે, 18 છે, 29 છે અને 47 છે. આ ફિબોનાક શ્રેણી છે. 4 ને 7 11, 11 ને 18 29, 18 ને 29 47 અને 29 ને 47નો સરવાળો કરો કેટલા થાય? 76 છે. ટૂંકમાં બે બેનો સરવાળો છે, બીજું કાંઈ નહીં. બે બેનો સરવાળો કરો જવાબ તમને મળે. મિત્રો એક જોડકું પૂછાયું હતું જનરલ નોલેજ, એ પણ આપણે કરશું જોડકા પણ. પ્રથમ મહિલા એવરેસ્ટ ચડનાર કોણ હતું મિત્રો? તો એ છે બચેન્દ્રી પાલ હતા. શીતળાની રસીની શોધ એડવર્ડ જેનરે કરી હતી. કોને કરી હતી? એડવર્ડ જેનરે શીતળાની રસીની શોધ કરી છે. અને હડકવાની રસીની પૂછાય તો લુઈ પાશ્ચર. કોને કરી હતી? લુઈ પાશ્ચર. હડકવાની રસીની શોધ પૂછાય લુઈ પાશ્ચર આવે. શીતળાની રસીની પૂછાય તો એડવર્ડ જેનર. એક મિત્રો સરેરાશનો પ્રશ્ન હતો, એટલે કે એવરેજનો પ્રશ્ન હતો, એવરેજનો, અને સાવ ઇઝી પ્રશ્ન હતો, બરાબર. એના પછીની વાત કરીએ આપણે 76મા પ્રશ્નની. કવિકાંત મણિશંકર રત્નજી ભટ્ટ, મિત્રો ફૂલ ફોર્મ છે એનું, પરીક્ષામાં એ જ પૂછે, કવિકાંત ઉપનામ કોનું છે? તો મણિશંકર રત્નજી ભટ્ટનું છે. 1 રૂપિયાની નોટ પર કોની સહી હોય છે? તો 1 રૂપિયાની નોટ પર મિત્રો છે નાણાં સચિવની સહી હોય. કોની હોય? નાણાં સચિવની સહી હોય 1 રૂપિયાની નોટ. બાકીની બધી નોટ પર છે મિત્રો આરબીઆઈના ગવર્નરની સહી હોય, આરબીઆઈ ગવર્નરની સહી હોય, ગવર્નરની સહી હોય, બરાબર. એના પછી કહેવત છે ઝાઝા હાથ રળિયામણા, બે હાથ વગર તાળી ન પડે, આવી કંઈ કહેવત પૂછાઈ હતી મિત્રો. સાદા વ્યાજનો પ્રશ્ન હતો અને સાવ ઇઝી હતો, ખાલી ટકાવારી કાઢવાની હતી. મોરારજી દેસાઈ છે એની સમાધિનું નામ શું છે મિત્રો? અભય ઘાટ. અને મિત્રો બધા સમાધિ સ્થળ આપણે છે કરવાના છે. આપણી વિશ્વાસ સિરીઝ જોતા જજો એટલે તમને વાંધો નહીં આવે. આ પેપર સોલ્વ કરતા હશો ને તમને વિશ્વાસ સિરીઝ 100% યાદ આવશે, કારણ કે આપણે ઘણા પ્રશ્નો આમાંથી કવર થયેલા છે, બરાબર. વિશ્વાસ સિરીઝની અંદર મિત્રો 81મા પ્રશ્નની વાત કરીએ, 30 માણસો મિત્રો ટાઈમ એન્ડ વર્ક વાળું પાછો પ્રશ્ન પૂછેલો છે, સમય અને મહેનતાણું વાળો. વિશેષણ શોધો. તો મિત્રો કોઈ પણ વાક્ય આપેલું હોય તો ભરેલો થેલો હું લઈ ગયો, તો ભરેલો થેલો, તો મિત્રો ભરેલો છે, થેલો છે શું છે? નામ છે, ભરેલો છે શું છે? વિશેષણ છે, એડજેક્ટિવ છે, ભરેલો વિશેષણ બને છે. આવું પૂછવાનું હતું પણ વાત કરું છું, બરાબર. હવે કાળો ઘોડો છે દોડે છે, તો ઘોડો પણ કાળો, તો કાળો શું આવે છે મિત્રો? વિશેષણ થાય છે, બરાબર. લોહીના સંબંધનો પ્રશ્ન પૂછાયો હતો.
મામાના દીકરાનો દીકરાનો એવો કંઈ પ્રશ્ન ગમે એ બનાવી શકે છે. લોહીના સંબંધનો પ્રશ્ન છે, તમારે કરવાનો છે ખાસ. એક વર્ષ એટલે મિત્રો એક વર્ષ, સોરી મિત્રો, પ્રકાશ વર્ષનો એકમ કયો છે? તો પ્રકાશ વર્ષનો એકમ મિત્રો અંતર છે, યાદ રાખી લેજો. પ્રકાશ વર્ષનો એકમ છે અંતર છે. એક મિત્રો સરવાળાનો દાખલો પૂછાય તો સરવાળાના દાખલાની અંદર ખાસ પોઈન્ટવાળા જ પૂછાય હતા, પોઈન્ટવાળા ખાસ કરવાના છે. એના પછીની વાત કરીએ 86મા પ્રશ્નની. તાજેતરનો પ્રશ્ન પૂછાયો તો એની અંદર વિરાટ કોહલી જવાબ, 9000 રન તાજેતરમાં જેને કરેલા છે ખેલાડી પૂછાય તો વિરાટ કોહલી આવે છે, બરાબર. હાલના લોકાયુક્ત કોણ છે મિત્રો? પરીક્ષામાં પૂછાય તો હાલના લોકાયુક્ત કોણ છે? તો RH શુક્લ. કોણ છે? RH શુક્લ છે એ હાલના લોકાયુક્ત છે, પ્રશ્ન પૂછાયો હતો. અને મિત્રો તમારે મને કોમેન્ટમાં જવાબ દેવાનો છે, હાલના લોકાયુક્ત ગુજરાત રાજ્યના હાલના લોકાયુક્ત કોણ છે, બરાબર. હાલના લોકાયુક્ત ગુજરાત રાજ્યના હાલના લોકાયુક્ત કોણ છે? આ મે બી મેં સાચો પણ લખેલો છે અને મે બી ખોટો પણ છે, તમારે જાતે સર્ચ કરવાનો છે ગુજરાત રાજ્યના હાલના લોકાયુક્ત કોણ છે, બરાબર. એના પછી નીતિ આયોગના અધ્યક્ષ કોણ છે? નીતિ, પહેલાં તો નીતિ આયોગનું ફૂલ ફોર્મ ખબર હોવી જોઈએ, નેશનલ ઇન્સ્ટિટ્યુશન ટ્રાન્સફોર્મિંગ ઇન્ડિયા નીતિ આયોગનું ફૂલ ફોર્મ છે. નીતિ આયોગના મિત્રો અધ્યક્ષ છે હોદ્દાની રીતે વડાપ્રધાન હોય છે પણ ખબર હોય છે. ભરતનાટ્યમ છે એ કયા રાજ્યનું નૃત્ય છે મિત્રો? તો તમિલનાડુનું છે. પછી મિત્રો નળાકારનો પ્રશ્ન પૂછાયો હતો, એટલે કે સિલિન્ડરનો એક પ્રશ્ન પૂછાયો હતો પરીક્ષાની અંદર. તો નળાકારનું ક્ષેત્રફળ છે, ઘનફળ છે, ત્રિકોણનું ક્ષેત્રફળ, ઘનફળ બધું કરવું જોઈશે. એના પછીના પ્રશ્નની વાત કરીએ, નોકરીમાં પગારમાં થતો વધારો શબ્દ શું માટે એક શબ્દ એને કહેવાય છે મિત્રો ઇજાફો. શું કહેવાય છે? ઇજાફો. ટાસ્ક બારની જરૂર ન હોય તો મિત્રો એની માટેનો કયો ઓપ્શન છે? ઓટો હાઇડ ટાસ્ક બાર કરો તો મિત્રો ટાસ્ક બારની જરૂર ન હોય તો વ્યૂ જાય છે. જ્ઞાનપીઠ પુરસ્કાર, તો જ્ઞાનપીઠ પુરસ્કાર કયા ક્ષેત્રે અપાય છે? સાહિત્ય ક્ષેત્રે અપાય છે. જ્ઞાનપીઠ પુરસ્કારની શરૂઆત ક્યારે થઈ હતી? 1965માં થઈ હતી. કોના દ્વારા આપવામાં આવે છે? સાહુ જૈન પરિવાર દ્વારા આપવામાં આવે છે. જ્ઞાનપીઠ એવોર્ડ 1965માં જી શંકર કુરૂપને મળ્યો હતો. જી શંકર કુરૂપને મળ્યો હતો. જ્ઞાનપીઠ એવોર્ડ સૌપ્રથમ કોને મળ્યો? જી શંકર કુરૂપને. અને મિત્રો એમ પૂછે સૌપ્રથમ કયા ગુજરાતી છે જેને જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો હતો? તો સૌપ્રથમ ગુજરાતી છે મિત્રો 1967ની અંદર ઉમાશંકર જોશીને મળ્યો હતો. એના પછી મિત્રો બીજો જ્ઞાનપીઠ એવોર્ડ 1985ની અંદર માનવીની ઉમાશંકર જોશીને નિષિદ્ધ માટે મળ્યો હતો. 1985માં માનવીની ભવાઈ માટે પન્નાલાલ પટેલને મળ્યો હતો. 2001ની અંદર રાજેન્દ્ર શાહને ધ્વનિ કાવ્ય સંગ્રહ માટે મળ્યો હતો. રાજેન્દ્ર શાહને ધ્વનિ કાવ્ય સંગ્રહ માટે મળ્યો હતો. અને 2015માં છે જ્ઞાનપીઠ એવોર્ડ છે રઘુવીર દલસિંહ ચૌધરી. રઘુવીર ચૌધરી જો જન્મ છે મિત્રો, વતન છે એનું ગાંધીનગરનું બાપુપુરા છે. રઘુવીર ચૌધરીને સમગ્ર કાવ્ય સર્જન અમૃતા એની મસ્ત નવલકથા છે, એને માટે છે મિત્રો એને જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો હતો. આટલા વ્યક્તિઓ છે ગુજરાતના જેને જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો છે. એને 94 ખાંડાની ધારે ચાલવું, રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે, ખૂબ જ મુશ્કેલ રસ્તે ચાલુ. 95 પ્રશ્નની વાત કરીએ, સાદા વ્યાજનો પ્રશ્ન હતો અને સરળ પ્રશ્ન હતો, એટલે કે સિમ્પલ ઇન્ટરેસ્ટના છે સાદા વ્યાજના બે પ્રશ્નો હતા, યાદ રાખી લેજો. ટૂંકમાં સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ આપણે કરવું પડશે. ટકાવારી, પ્રોફિટ એન્ડ લોસ, ગુણોત્તર અને પ્રમાણનો પ્રશ્ન નથી મિત્રો, પરંતુ કામ અને મહેનતાણાનો પ્રશ્ન છે. અને મિત્રો છે ત્રિકોણમિતિના પ્રશ્નો છે, એટલે કે તમે જો ભૂમિતિ કહી શકાય જેને, એની અંદર તમારે છે ખાસ નળાકાર છે, ત્રિકોણ છે, ગોળો છે, બધા કરવું પડશે. રાંચી કયા રાજ્યની રાજધાની છે? રાંચી છે ધોનીનું જન્મસ્થળ છે. રાંચી ઝારખંડની રાજધાની છે. એક સાથે પાણી પીતા 9 સિંહોની તસવીર લેનાર ફોટોગ્રાફર મિત્રો હોય તો એ છે મિત્રો સુલેમાન પટેલ છે, યાદ રાખી લેજો. ઝડપ અને અંતરનો એક પ્રશ્ન હતો, એટલે આપણે સ્પીડ એન્ડ ડિસ્ટન્સ આપણે કરવું પડશે. એના પછી કચ્છમાં જોવા મળતા વિશિષ્ટ ઝૂંપડા, એને મિત્રો કહેવાય છે ભૂંગા. શું કહેવામાં આવે છે? એને કહેવામાં આવે છે ભૂંગા. કચ્છમાં જોવા મળતા વિશિષ્ટ ઝૂંપડા એને ભૂંગા કહેવાય. જોડકું પૂછાયું હતું માઇલસ્ટોન, બાસ્કેટબોલ મિત્રો, તો રમત ગમતનું એક જોડકું પૂછાયું હતું, રમત ગમતનું એક જોડકું પૂછાયું હતું. અને મિત્રો તમને અમારી ચેનલ ગમતી હોય, વિડીયો ગમતા હોય તો ચેનલને છે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને આવી અપડેટ તમને સમયસર મળતી રહેશે. Thank you friends.